સાબરકાંઠાની લીમડા પ્રાથમિક શાળામાં ગ્રામજનો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. બદલી કરાયેલા શાળાના મુખ્ય શિક્ષિકા ફરી વખત શાળાએ આવતા વાલીઓએ વિરોધ કર્યો. ગ્રામજનોએ બાળકોને ન મોકલતા શાળા ખાલીખમ ભાસી રહી છે. શિક્ષિકા ઇન્દુબેન જાદવના ગેરવર્તણૂકને લઈને ગ્રામજનોએ ડીઈઓને ફરિયાદ કરી હતી. શાળામાં પાણી, સ્વચ્છતા સહિતની અન્ય સમસ્યાને લઈને પણ ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદને પગલે શિક્ષિકાની બદલી કરાઈ હતી. બદલી બાદ પણ શિક્ષિકા શાળાએ આવતા ગ્રામજનોએ હંગામો કર્યો છે. તો સાબરકાંઠાની આ ઘટના છે. ફરિયાદ કરવામાં આવી હતી શિક્ષિકાની સામે અને ત્યારબાદ શિક્ષિકાની બદલી કરવામાં આવી, પરંતુ શિક્ષિકા બદલી બાદ પણ શાળાએ આવતા વાલીઓ દ્વારા અને ગ્રામજનો દ્વારા હંગામો કરવામાં આવ્યો છે. સાબરકાંઠાની લીમડા પ્રાથમિક શાળામાં ગ્રામજનો દ્વારા હોબાળો કરાયો અને વિદ્યાર્થીઓને પણ શાળાએ ન મોકલવામાં આવ્યા.